નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ છ બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને છપ્પન રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો ને ચાર, બાજરો ત્રણસો એંસીથી ચારસો એકત્રીસ, તુવેરની વાત કરીએ તો બે હજારથી ત્રેવીસો ને બાણું રૂપિયા, અડદ સોળસોથી અઢારસો ઇઠોતેર, સિંગફાડા બારસોથી ચૌદસો દસ, મગફળી જાડી એક હજારથી બારસો ને છ, ધાણા બારસો પચાસથી તેરસો પંચાણું, સોયાબીન સાતસો પચાસથી નવસો બે, તલ બાવીસો સાઠથી છવ્વીસો એકાવન. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને પંદર રૂપિયા, એરંડા એક હજાર એકસાઠથી એક હજાર ને એકસાઠ, જુવાર ચારસોથી સાતસો નેવું, મગ પંદરસોથી અઢારસો આડત્રીસ, તલ કાળા ઓગણત્રીસોથી ત્રણ હજાર સિત્તેર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા, મગ બારસોથી સોળસો એંસી, અડદ ચૌદસોથી અઢારસો ત્રીસ, ઘઉં ચારસો એંસીથી પાંચસો બાવન, ચણા એક હજારથી બારસો પંચ્યાસી, મગફળી ઝીણી એક હજારથી બારસો પંચ્યાસી, મગફળી જાડી એક હજારથી બારસો રૂપિયા, અજમો સત્તરસો પાંચથી ત્રણ હજાર એંસી, એરંડા એક હજાર પચાસથી અગિયારસો એકવીસ. તુવેરની વાત કરીએ તો બારસોથી સોળસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો દસ રૂપિયાથી છસો ને પાસઠ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને દસ રૂપિયા, લસણ એક હજાર પચાસથી એકત્રીસો સિત્તેર, તલી ચોવીસોથી છવ્વીસો પિસ્તાલીસ, ધાણા એક હજારથી તેરસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને અડતાલીસ રૂપિયા, તલ સફેદ ઓગણીસો વીસથી છવ્વીસો પાંત્રીસ, તલ કાળા સિત્તાવીસો એકાવનથી સિત્તાવીસો એકાવન, ઘઉં પાંચસો છપ્પનથી પાંચસો છપ્પન, ઘઉં ટુકડા ચારસો બોતેરથી પાંચસો ચાલીસ.
ચણા એક હજાર એંસીથી તેરસો ત્રેવીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી બાવીસો ને પાંત્રીસ રૂપિયા. મગફળી જાડી સાતસોથી બારસો પંદર, મરચાં આઠસોથી આઠસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો અડતાલીસ, ધાણા નવસોથી અગિયારસો પંદર, મેથી આઠસો ત્રીસથી અગિયારસો છ્યાસી. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર છસો રૂપિયા. વરિયાળી આઠસો પચાસથી તેરસો એંસી, રાઈ એક હજારથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો એંસીથી ઊંચો ભાવ પાંચસો ને છોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો છ્યાસી. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો અગિયાર, મગફળી ઝીણી આઠસો એકાવનથી બારસો એકત્રીસ, મગફળી જાડી આઠસો અગિયારથી ચૌદસો એક, કલંજી સિત્તાવીસો એકથી સાડત્રીસો એકાવન, એરંડા પાંચસોથી અગિયારસો સોળ, તલકાળા બે હજારથી એકત્રીસો એકોતેર, તલ અઢારસો એકાવનથી છવ્વીસો એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને એકાણું રૂપિયા. ધાણા આઠસો એકથી સત્તરસો એક, ધાણી નવસો એકથી અઢારસો છોતેર, મકાઈ ચારસો એકાણુંથી પાંચસો એકતાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી છસો ને એકવીસ રૂપિયા, ચણા એક હજાર એકાવનથી તેરસો એક, અડદ ચૌદસો એકાવનથી અઢારસો એકસાઠ, મગ તેરસો એકાવનથી સત્તરસો અગિયાર. તુવેરની વાત કરીએ તો સત્તરસો એકથી ત્રેવીસો ને એકાવન રૂપિયા, સોયાબીન સાતસો એકાણુંથી આઠસો એક્યાસી, વાલ પાંચસો અગિયારથી ચૌદસો એક, રાઈ એક હજાર અગિયારથી એક હજાર અગિયાર, ચણા સફેદ બારસો એકાવનથી બે હજાર ને એકાવન, રાયડો આઠસો એકોતેરથી એક હજાર એક, લસણ એક હજાર એકાણુંથી તેત્રીસો ને એકાણું, વટાણા આઠસો એકથી નવસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.